ચાણક્ય કહે છે કે જૂઠું તે જ બોલે છે જેને સત્યની જાણ હોય, કારણ કે જૂઠું સંભળાવનારને ભલે હકીકતનો અંદાજો ન હોય, પણ જૂઠું બોલનાર હંમેશા સત્ય જાણે છે. આથી જૂઠું પકડવું એ પણ એક કળા છે. નમસ્કાર મિત્રો, આપનું A1 Bhakti Story YouTube ચેનલમાં ફરી એકવાર સ્વાગત છે. આજનો આ વિડિયો ખૂબ ખાસ છે, કારણ કે આજે આપણે એવી કળા શીખવાના છીએ જે જીવનના દરેક પગલે તમારા કામ આવશે, જૂઠું પકડવાની કળા. આ કળા શીખવી દરેક એવી વ્યક્તિ માટે જરૂરી છે જે પોતાના જીવનને સત્યના માર્ગે લઈ જવા માંગે છે. આ વિડિયોમાં આપણે જાણીશું કે તમે જૂઠું કેવી રીતે સરળતાથી પકડી શકો, કયા સંકેતો પર ધ્યાન આપવું જોઈએ અને કઈ સાવચેતી રાખવી જોઈએ. પણ તે પહેલા હું તમને એક વાર્તા સંભળાવું છું જે ચાણક્ય અને તેમના શિષ્ય ચંદ્રગુપ્તની છે. આ વાર્તા તમને માત્ર પ્રેરણા જ નહીં આપે, પણ એ પણ શીખવશે કે ચાણક્યએ પોતાની તીક્ષ્ણ બુદ્ધિ અને અવલોકનથી જૂઠું ક્ષણભરમાં કેવી રીતે પકડી લીધું. તો આ વિડિયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે આજે તમે એવું કંઈક શીખવાના છો જે તમારું જીવન બદલી શકે છે. પરંતુ તે પહેલા મિત્રો, અમારી એક વિનંતી છે કે જો તમે પહેલીવાર ચેનલ પર આવ્યા છો તો ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. ચાલો શરૂ કરીએ. એક દિવસ ચંદ્રગુપ્ત પોતાના ગુરુ ચાણક્ય પાસે આવ્યા. તેમના ચહેરા પર એક વિચિત્ર બેચેની હતી, જાણે તેઓ કંઈક છુપાવી રહ્યા હોય. ચાણક્યએ તેમની સામે જોયું અને શાંત અવાજે પૂછ્યું, ચંદ્રગુપ્ત, શું વાત છે? તારું મન આજે કેમ ઉદાસ લાગે છે? ચંદ્રગુપ્તે હસતા હસતા જવાબ આપ્યો, ગુરુદેવ, કંઈ નહીં, બસ યુદ્ધની તૈયારીઓમાં વ્યસ્ત હતો, બધું ઠીક છે. પણ તેમની આંખો કંઈક બીજું જ કહેતી હતી. ચાણક્યએ ગૌર કર્યું કે ચંદ્રગુપ્તનું હાસ્ય બનાવટી હતું અને તેમના અવાજમાં એક હળવો કંપન હતું. ચાણક્યએ હસતા હસતા કહ્યું, ચંદ્રગુપ્ત, તું મારો શિષ્ય છે, તારે મારી પાસે કંઈ છુપાવવાની જરૂર નથી. બોલ, શું વાત છે? ચંદ્રગુપ્તે ફરીથી હસીને વાત ટાળવાનો પ્રયાસ કર્યો, ગુરુદેવ, તમે પણ ના, દર વખતે મારા મનની વાત વાંચી લો છો. સાચે, કંઈ થયું નથી. પણ ચાણક્યને સમજવામાં વાર ન લાગી. તેમણે 2 મિનિટમાં ચંદ્રગુપ્તનું જૂઠું પકડી લીધું. ચાણક્યએ શાંત પણ દૃઢ અવાજે કહ્યું, ચંદ્રગુપ્ત, તે જે કહ્યું તે સાચું નથી. તે ગઈકાલે રાત્રે એક ગુપ્ત બેઠક કરી હતી, જેમાં તે કેટલાક સૈનિકો સાથે મળીને એક યોજના બનાવી હતી અને તે યોજના તું મારાથી છુપાવી રહ્યો છે.
શું હું સાચો છું? ચંદ્રગુપ્ત સ્તબ્ધ થઈ ગયા. તેમની આંખો આશ્ચર્યથી ફેલાઈ ગઈ. તેમણે હિંમત એકઠી કરીને કહ્યું, ગુરુદેવ, મેં તો ખૂબ આત્મવિશ્વાસથી જૂઠું બોલ્યું હતું. તમે આટલી સરળતાથી કેવી રીતે પકડી લીધું? કૃપા કરીને મને આ કળા શીખવો. ચાણક્યએ હસતા હસતા કહ્યું, મારા શિષ્ય, જૂઠું પકડવું એ કોઈ જાદુ નથી, પણ એક કળા છે જે અવલોકન, ધીરજ અને બુદ્ધિથી આવે છે. આજે હું તને શીખવીશ કે તું જૂઠું કેવી રીતે પકડી શકે છે અને હકીકતને જાણી શકે છે. પણ પહેલા હું તને બીજી એક વાર્તા સંભળાવું છું, જે તને આ કળાનું મહત્વ સમજાવશે. એક નાનું ગામ હતું, હરાભરા, શાંત અને ઈમાનદાર લોકોથી ભરેલું. એ ગામમાં એક વેપારી રહેતો હતો, જેનું નામ હતું ધર્મદત્ત. ધર્મદત્તની ઘીની દુકાન આખા ગામમાં પ્રખ્યાત હતી. લોકો કહેતા કે તેની દુકાનનું ઘી સૌથી શુદ્ધ હોય છે, ગાયના તાજા દૂધમાંથી બનેલું, સુગંધી અને સ્વાદિષ્ટ. ધર્મદત્તની દુકાને હંમેશા ભીડ રહેતી. દૂર દૂરથી લોકો તેની દુકાને ઘી ખરીદવા આવતા. તેનો વેપાર ખૂબ ફૂલફાલતો હતો. તેની પાસે ધન, નામ અને માનસન્માન બધું હતું. પણ મનુષ્યનું મન ખૂબ ચંચળ હોય છે. ધન મળ્યા પછી પણ લોભનો નશો ઉતર્યો નહીં. સમય જતા ધર્મદત્તના મનમાં લોભ જાગ્યો. તેને લાગવા લાગ્યું કે જો તે ઘીમાં થોડું સસ્તું તેલ ભેળવે તો તેને વધુ નફો થશે. તેની દુકાન તો એમ પણ પ્રખ્યાત હતી, કોઈ શંકા નહીં કરે. પહેલી વાર તેણે ખૂબ ડરતા ડરતા આ કામ કર્યું. તેને આશા નહોતી કે લોકો આ વાત સમજી શકશે. પણ આશ્ચર્યની વાત, તે દિવસે પણ તેનું બધું ઘી વેચાઈ ગયું. કોઈએ ઘીની ગંધ કે રંગ પર શંકા ન કરી. આ જોઈને તેનો વિશ્વાસ વધ્યો. હવે તે રોજ ઘીમાં તેલ ભેળવવા લાગ્યો. ખર્ચ ઘટ્યો, નફો વધ્યો. તેનું ખાતું સોનાની જેમ ચમકવા લાગ્યું. તેણે નવું ઘર બનાવ્યું, દુકાન વધુ મોટી કરી. ગામના મંદિરમાં દાન આપવાનું શરૂ કર્યું, જેથી લોકો તેને ધર્માત્મા માને. પણ એક વાત તે ન સમજ્યો: સત્ય ગમે તેટલું છુપાવો, એક દિવસ સામે આવી જ જાય છે. ગામના કેટલાક વૃદ્ધોએ ધીમે ધીમે ઘીની ગંધ અને સ્વાદમાં ફેરફાર અનુભવ્યો. બાળકોને ઘી ખાધા પછી પેટમાં દુખાવો થવા લાગ્યો. કેટલીક ગૃહિણીઓ બોલી, પહેલા જેવો સ્વાદ નથી રહ્યો. પણ કોઈ હિંમત કરીને ફરિયાદ કરવા ન ગયું, કારણ કે ધર્મદત્ત હવે મોટો માણસ બની ગયો હતો. પણ ગામમાં એક સાધુ આવ્યો. તે દૂર દૂરની યાત્રાઓ કરતો હતો.
જ્યાં જતો ત્યાંના મંદિરમાં રોકાતો અને લોકોના મનની વાતો સાંભળતો. જ્યારે તે આ ગામમાં પહોંચ્યો, તેણે પણ ધર્મદત્તની દુકાનેથી ઘી ખરીદ્યું. ઘી સૂંઘ્યું, આંગળીઓ પર ઘસ્યું અને તેના ચહેરા પર હળવું હાસ્ય આવ્યું. સાધુએ ગામના લોકોને બોલાવ્યા અને પૂછ્યું, શું તમને નથી લાગતું કે આ ઘીમાં કંઈક ગડબડ છે? લોકો ડરના માર્યા ચૂપ રહ્યા, કંઈ બોલી ન શક્યા. સાધુ હસ્યો અને બોલ્યો, ઠીક છે, કાલે સવારે ગામના મંદિરમાં બધા એકઠા થઈ જજો, હું ત્યાં આનું સત્ય બતાવીશ. બીજે દિવસે સવારે આખું ગામ મંદિરમાં એકઠું થયું. સાધુએ ધર્મદત્તને પણ બોલાવ્યો. બધાની આંખો તેના પર ટકેલી હતી. સાધુએ એક કટોરીમાં ઘી લીધું, તેમાં થોડી રૂ નાખી અને દીવો બનાવ્યો. જ્યારે ઘીનો દીવો સળગાવ્યો તો તેમાંથી કાળો ધુમાડો નીકળ્યો અને દુર્ગંધ પણ આવી. બધા આશ્ચર્યથી હેરાન થઈ ગયા. સાધુ બોલ્યો, જુઓ, શુદ્ધ ઘી ક્યારે આ રીતે નથી બળતું. આમાં ચોક્કસ મિલાવટ છે. ધર્મદત્તનો ચહેરો પીળો પડી ગયો. ગામના મુખિયાએ કઠોર અવાજે પૂછ્યું, સાચું સાચું બોલ, તે શું ભેળવ્યું છે? ધર્મદત્તે ખૂબ પ્રયાસ કર્યો જૂઠું બોલવાનો, પણ સાધુની તીક્ષ્ણ નજર અને ગામવાળાઓની આંખોથી બચી ન શક્યો. આખરે તેણે કબૂલ્યું, મેં ઘીમાં સસ્તું તેલ ભેળવ્યું છે. ગામમાં સન્નાટો છવાઈ ગયો. જે લોકોએ વર્ષોથી તેના પર ભરોસો કર્યો હતો તેઓ શર્મિંદા થઈ ગયા. ધર્મદત્ત રડી પડ્યો. તેણે કહ્યું, મેં લોભમાં આવીને આ પાપ કર્યું, મને માફ કરો. સાધુએ શાંત અવાજે કહ્યું, જુઓ ભાઈ, ધન કમાવવું ખોટું નથી, પણ બેઈમાનીથી કમાયેલું ધન ક્યારે સુખ નથી આપતું. તે જે દાન મંદિરને આપ્યું તે વ્યર્થ ગયું, કારણ કે તેનું મૂળ પાપથી ભરેલું હતું. ધર્મદત્તે બધાની સામે વચન આપ્યું, આજથી હું ક્યારેય મિલાવટ નહીં કરું. ગામવાળાઓએ પણ તેને એક તક આપવાનું નક્કી કર્યું, પણ સાથે એ પણ નક્કી કર્યું કે હવે તેઓ દરેક વસ્તુ સાવધાનીથી ખરીદશે. ચંદ્રગુપ્ત, આ વાર્તામાંથી તને શું શીખ મળી? ચાણક્યએ પૂછ્યું. સૌથી મોટી શીખ એ છે કે મનુષ્ય ગમે તેટલો ચતુર હોય, સત્યને છુપાવી શકતો નથી. જૂઠનો પડદો એક દિવસ ઉઠી જ જાય છે. બીજું, વેપારમાં ઈમાનદારી એ સૌથી મોટું ધન છે. જે આ સત્યને પકડી લે છે તે જ સાચો વેપારી બને છે.
આ વાર્તાનું ત્રીજું પાસું એ છે કે જો એક પણ વ્યક્તિ સજાગ થઈ જાય, તો તે આખા ગામની આંખો ખોલી શકે છે, જેમ સાધુએ કર્યું. આનો અર્થ એ કે જ્યારે સમાજની આંખો બંધ થઈ જાય, ત્યારે બેઈમાન લોકો ફૂલેફાલે છે, પણ જ્યારે જાગૃતિ આવે, ત્યારે બેઈમાનીનો અંત થઈ જાય છે. અને ચંદ્રગુપ્ત, આ સાધુએ માત્ર વેપારીને જ નહીં સુધાર્યો, પણ આખા ગામને શીખવ્યું કે આંખો બંધ કરવાથી સત્ય હુપાતું નથી. જો ગામવાળાઓએ શરૂઆતમાં જ સત્યને ઓળખી લીધું હોત, તો ઘીની મિલાવટથી બાળકોને કષ્ટ ન થાત. તેથી રાજ્ય ચલાવતી વખતે કે કોઈ પણ પદ પર રહેતી વખતે તારે પણ સજાગ રહેવું પડશે. જ્યારે કોઈ દરબારી તને ખુશામત કરે, તો તેની વાતો પાછળના ઈરાદા જોવા. જ્યારે કોઈ સલાહ આપે, તો તેના મનની સચ્ચાઈ પકડવી. દરેક શબ્દ, દરેક વ્યવહાર, દરેક હાસ્ય પાછળનું સત્ય સમજવું. અને યાદ રાખજે, જે વેપારી લોભમાં પડ્યો, તે પોતાની પ્રતિષ્ઠા ગુમાવી બેઠો. આજે પણ ગામવાળા તેને શંકાની નજરે જુએ છે. મનુષ્યના જીવનમાં એક વાર ભરોસો તૂટી જાય, તો ફરી પહેલા જેવું બનતું નથી. ચંદ્રગુપ્તે માથું નમાવીને કહ્યું, આચાર્ય, હું સમજી ગયો. હું રાજ્યમાં અને જીવનમાં સચ્ચાઈને જ સૌથી મોટો ધર્મ માનીશ. ગમે તેટલો લોભ સામે આવે, હું ક્યારે અન્યાય કે ધોકો નહીં કરું. ત્યારે ચાણક્યએ કહ્યું, ચંદ્રગુપ્ત, હવે હું તને એવા કેટલાક નિયમો બતાવું છું, જેની મદદથી તું કોઈ પણ વ્યક્તિનું જૂઠું સરળતાથી પકડી શકે છે. પણ આ કળામાં ધીરજ, સૂઝબૂઝ અને નિષ્પક્ષતા જરૂરી છે. ચાલ, આ નિયમો એક એક કરીને સમજીએ. નિયમ 1: શારીરિક હાવભાવ પર ધ્યાન આપો. જ્યારે કોઈ વ્યક્તિ જૂઠું બોલે છે, ત્યારે સૌથી પહેલા તેની શારીરિક ભાષા બદલાય છે. ભલે તેની જીભ કંઈ પણ બોલતી હોય, પણ તેના હાવભાવ સત્યને ઉજાગર કરે છે. આ નિયમ સમજવો ખૂબ સરળ છે. ઉદાહરણ તરીકે, જો કોઈ તમારી સાથે વાત કરતી વખતે વારંવાર આંખો ફેરવે છે, તો આ શંકાનો સંકેત હોઈ શકે છે. સામાન્ય રીતે સત્ય બોલનાર વ્યક્તિ સામેવાળાની આંખોમાં નીડરતાથી જુએ છે, પણ જૂઠું બોલનાર નજર મેળવવાથી બચે છે કે વારંવાર નીચે જુએ છે. ઘણીવાર લોકો પોતાના મૂંઢ કે નાકને વારંવાર સ્પર્શ કરે છે. આ તણાવનો સંકેત છે. જ્યારે મગજ જૂઠું ગઢે છે, ત્યારે શરીર તણાવ અનુભવે છે અને હાથ આપોઆપ મૂંઢ, નાક કે ગળા તરફ જાય છે. આ ઉપરાંત પગની હિલચાલ પણ ઘણું બોલે છે.
જૂઠું બોલનાર વ્યક્તિ વારંવાર પગ હલાવે છે, ખુરશી પર અસ્વસ્થ થઈને બેસે છે કે વારંવાર સ્થિતિ બદલે છે. આ બધી હરકતો તેની અંદરની ગભરાહટનું પરિણામ હોય છે. નિયમ 2, અવાજના ઉતારચઢાવને સમજો. બીજો મહત્વનો નિયમ છે વ્યક્તિના અવાજ પર ધ્યાન આપવું. જ્યારે કોઈ જૂઠું બોલે છે, ત્યારે તેના અવાજમાં હળવો ફેરફાર થાય છે, ભલે તે પોતે ન સમજે. ઉદાહરણ તરીકે, જો કોઈ સામાન્ય વાતચીતમાં ધીમે બોલે છે, પણ ચોક્કસ પ્રશ્ન પર અચાનક તેનો અવાજ તેજ કે કર્કશ થઈ જાય, તો આ સંકેત હોઈ શકે છે કે તે તે પ્રશ્નથી અસ્વસ્થ છે. એ જ રીતે, જો અચાનક તેના અવાજમાં અટકાવટ આવે, જેમ કે અમ, હું, એટલે, તો આ પણ જૂઠાનો લક્ષણ છે. ક્યારેક જૂઠું બોલનાર પોતાની વાત વારંવાર દોહરાવે છે, જેથી સામેવાળાને વિશ્વાસ થાય. દાખલા તરીકે, ના, ના, હું ત્યાં હતો જ નહીં, સાચે નહોતો. આ દોહરાવથી ખબર પડે છે કે તે પોતાના જૂઠાને પોતે પણ પાકું કરવાનો પ્રયાસ કરે છે. એક વધુ વાત, અવાજનો કંપન. ગભરાયેલ જૂઠો વ્યક્તિ પોતાના અવાજને સંપૂર્ણ સ્થિર રાખી શકતો નથી. તેના અવાજમાં હળવો કંપન, કાંપ કે તેજી આવે છે. આ કંપન એક અનુભવી શ્રોતા તરત પકડી શકે છે. પણ અહીં પણ સાવચેતી જરૂરી છે. કેટલાક લોકો મંચ પર બોલતી વખતે કે અજાણ્યા વ્યક્તિ સાથે વાત કરતી વખતે ગભરાહટના કારણે આવા સંકેતો આપે છે. તેથી ફક્ત અવાજના આધારે નિષ્કર્ષ ન કાઢો, તેના ચહેરાના હાવભાવ, આંખોની ગતિ અને શારીરિક સ્થિતિને પણ સાથે પરખો. નિયમ 3, વાર્તામાં વિરોધાભાસ શોધો. જ્યારે કોઈ જૂઠું બોલે છે, ત્યારે તેની વાતોમાં વિરોધાભાસ હોવો સ્વાભાવિક છે. સત્ય એક જ હોય છે, તેથી સત્ય બોલનારની વાર્તા હંમેશા એકસરખી હોય છે. પણ જૂઠું બોલનારે પોતાની વાતો વારંવાર ઘડવી પડે છે અને આ ચક્કરમાં તે ક્યાંક ગડબડ કરી બેસે છે. ઉદાહરણ તરીકે, કોઈ કહે કે હું ગઈકાલે આખો દિવસ ઘરે હતો, પણ થોડી વાર પછી કહે કે હું મિત્રને મળવા બજાર ગયો હતો, તો આ વિરોધાભાસ છે. બંને વાતો એકસાથે સાચી ન હોઈ શકે. આવી રીતે લોકો પોતાની વાતો બદલતા રહે છે અને જૂઠની પરતો ખુલતી જાય છે. જો તમે શાંતિથી, ધીરજથી તેના પહેલા અને પછીના જવાબોને જોડશો, તો અંતર દેખાવા લાગશે. ખાસ કરીને જ્યારે તમે તેને અલગ અલગ રીતે એક જ વાત પૂછો. ઘણીવાર એ જ સવાલ ફરી પૂછવાથી તેનો જવાબ બદલાઈ જાય છે. આ પણ જૂઠનો સંકેત છે.
સાવચેતી રાખો, ક્યારેક મનુષ્ય સત્યમાં પણ ભૂલી શકે છે, તેથી આ નિયમની સાથે બીજા નિયમોનું પણ ધ્યાન રાખો. નિયમ 4, લાગણીઓની ઊંડાઈ પરખો. જૂઠું બોલનારની લાગણીઓ પણ ઘણી વાર બનાવટી હોય છે. ઉદાહરણ તરીકે, જો કોઈ ખૂબ જોરથી દુઃખ કે ખુશી દર્શાવે, પણ તેની આંખોમાં આંસુ ન હોય કે ચહેરા પર સાચો ભાવ ન દેખાય, તો આ શંકાનો વિષય હોઈ શકે છે. સાચી લાગણીઓ અંદરથી આવે છે, તેના માટે વધુ પ્રયાસની જરૂર નથી. પણ જૂઠું બોલતી વખતે વ્યક્તિ વિચારીને ભાવ બનાવે છે, તેથી તેના અવાજ, ચહેરાના હાવભાવ અને આંખોની ચમકમાં ફરક દેખાય છે. દાખલા તરીકે, જો કોઈ મિત્ર કહે કે તે તમારી મદદથી ખૂબ ખુશ છે, પણ તેના ચહેરા પર ખુશી ન દેખાય કે તે વારંવાર હસવાનો પ્રયાસ કરે, તો સમજો કે કંઈક ગડબડ છે. એ જ રીતે જૂઠું દુઃખ દર્શાવનાર વ્યક્તિ વારંવાર ચહેરો સ્પર્શી શકે છે, નીચે જોઈ શકે છે કે મોં ફેરવી શકે છે. પણ ધ્યાન રાખો, દરેક વખતે વધુ ભાવ દર્શાવવો એ જૂઠનો સંકેત નથી. કેટલાક લોકો સ્વભાવે નાટકીય હોય છે, તેથી વાતો, હાવભાવ, અવાજ બધું ભેગું કરીને વિચારો. નિયમ 5, સમયનું દબાણ બનાવો. જૂઠું બોલનાર વ્યક્તિ પોતાના જૂઠને તૈયાર કરવા માટે સમય માંગે છે. જો તમે તેના પર અચાનક સવાલોની વર્ષા કરો કે ત્વરિત જવાબ માંગો, તો તે ગભરાઈ શકે છે કે રોકાઈ રોકાઈને જવાબ આપે છે. દાખલા તરીકે, જો તમે કોઈને પૂછો, "તું ગઈકાલે રાત્રે ક્યાં હતો?" અને તે તરત જવાબ આપવાને બદલે વિચારવા લાગે કે ઇધરઉધર જોવે, તો એનો અર્થ એ કે તે મનમાં જવાબ ઘડી રહ્યો છે. જ્યારે સત્ય બોલનાર તરત સ્પષ્ટ જવાબ આપે છે. તેથી જ્યારે તમને કોઈના પર શંકા હોય, તો અચાનક સવાલ કરો અને તરત જવાબ માંગો. આથી જૂઠા વ્યક્તિની ગભરાહટ વધશે અને તેના ચહેરા અને શરીરના હાવભાવ બદલાઈ જશે. પણ સાવચેતી રાખો, ક્યારેક સત્ય બોલતી વખતે પણ મનુષ્ય વિચારવામાં સમય લે છે, જેમ કે જો સવાલ જૂનો હોય કે વ્યક્તિ થાકેલી હોય. તેથી આ નિયમના આધારે જ નિષ્કર્ષ ન કાઢો, બીજા નિયમોને પણ સાથે જુઓ. નિયમ 6, વધારાની માહિતી પર ધ્યાન આપો. જૂઠું બોલનાર વ્યક્તિ પોતાની વાતને વિશ્વાસપાત્ર બનાવવા માટે ઘણી બધી બિનજરૂરી માહિતી આપે છે. તે નાની નાની વાતો કહેવા લાગે છે જે અસલ સવાલ સાથે સંબંધિત નથી. દાખલા તરીકે, જો તમે કોઈને પૂછો, "તું ગઈકાલે ક્યાં હતો?" અને તે બોલે, "હું બજાર ગયો હતો, ત્યાં એક લાલ ગાડી દેખાઈ, પછી અચાનક વરસાદ પણ આવ્યો, ત્યારે મને મારો મિત્ર મળ્યો," તો આ જરૂરથી વધુ વિગતો છે.
સત્ય બોલનાર સીધો જવાબ આપે છે, બજાર ગયો હતો, બસ. જૂઠો વ્યક્તિ પોતાની વાતમાં એટલો લછેદાર મસાલો ભરે છે કે સાંભળનાર ગૂંચવાઈ જાય અને અસલ સવાલ ભૂલી જાય. આ પણ જૂઠનો સંકેત હોઈ શકે છે. પણ અહીં પણ સાવચેતી જરૂરી છે. કેટલાક લોકો સ્વભાવે વિગતમાં વાત કરે છે, તેથી આ આદતને પહેલા સમજો. જ્યારે કોઈ ચોક્કસ વિષય પર તેની વાત અસામાન્ય રીતે લાંબી થાય, ત્યારે સાવચેત થઈ જાઓ. નિયમ 7, તમારી પ્રવૃત્તિ પર ભરોસો રાખો. આપણા બધામાં એક સ્વાભાવિક અનુભૂતિ હોય છે, જેને અંતરાત્મા કે ગટ ફિલિંગ કહેવાય. જ્યારે કોઈ જૂઠું બોલે છે, ત્યારે મનની અંદરથી હળવી અવાજ આવે છે કે આ વાત કંઈક ઠીક નથી લાગતી. આ પ્રવૃત્તિને નજરઅંદાજ ન કરો. જો કોઈ તમારી આંખોમાં જોઈને બોલે કે હું સાચું બોલું છું, પણ તમારા મનમાં શંકા થાય, તો આ લાગણી પર ધ્યાન આપો. તમારું અવચેતન મન વ્યક્તિના ચહેરા, હાવભાવ, શબ્દો અને પરિસ્થિતિના બધા સંકેતોને જોડીને આ સંકેત આપે છે. જો તમે આ 7 નિયમોને તમારા જીવનમાં સતત અજમાવશો, તો થોડા જ સમયમાં તમે પણ સાચું અને નકલી વચ્ચેનો ફરક ઓળખી શકશો. તો મિત્રો, આ હતી આચાર્ય ચાણક્યની એવી નીતિ જે જાણી લેવાથી સામેવાળાનું જૂઠ તમે પકડી શકો છો. જો મિત્રો આચાર્ય ચાણક્યની આ નીતિઓ તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. વિડીયોને અંત સુધી જોવા બદલ આપ સૌનો આભાર. જય શ્રી કૃષ્ણ.